જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના માનખેત્રા ગામે ઘણા ખેતરોમાં પાણી ભરાતા મગફળીના પાકનું ધોવાણ થયું છે, તો સાથે સાથે ખેતરોનું પણ ધોવાણ થતા ખેડૂતો લાચાર બન્યા છે. માંગરોળ તાલુકામાં ભારે વરસાદને કારણે અનેક ખેતરોમાં પાણી ભરાયા હતા, જ્યારે માનખેત્રા ગામે ઘણા ખેતરોમાં પાણી ભરાતા વાવેતર કરેલ મગફળીના પાકનું ધોવાણ થતા ખેડૂતો લાચાર બન્યા છે અને સરકાર પાસેથી પાણીના નિકાલ કરવાની માંગ કરી રહ્યા છે. એક ખેડૂતને પંદર વીઘા જેટલી જમીનમાં વાવેતર કરેલ મગફળીનું ધોવાણ થયું છે, જ્યારે આજે વરસાદી વિરામથી ખેતરોમાં પાણી ઉતરતાની સાથે જ તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. અરે હાલ તો ખેડૂતોને માથે હાથ દઈને રોવાનો વારો આવ્યો છે.
પાણીનો ને કારણોસર, અતિ ભારે વરસાદના કારણોસર માંડવીનું નિષ્ફળ પાક ગયો છે અને જમીન પર ધોવાણ પડી છે. એટલે સરકાર પાસે એવી અપીલ છે કે અમને સહાય આપે અને નુકસાની બહુ પાછું વાવેતરના પણ પૈસા નથી ખેડૂતો પાસે. એટલે સરકાર પાસે અપીલ એવી છે કે તાત્કાલિક સહાય આપે અમને.
વરસાદથી બહુ ધોવાણ ને પાણી ભરાતા નુકસાન થયું છે. તો સરકારને ખાસ વિનંતી, તાત્કાલિક સહાય આપે. અટાણે બિયારણના પૈસા નથી અમારી પાસે, તો તાત્કાલિક સહાય આપી દે સરકાર, એટલે અમારી ભલામણ છે.